નમસ્કાર. આજે તમને જે Than તાલુકો છે, Than અને ખાસ કરીને Muli, એ Than, Muli અને Chotila આ ત્રણેયની વચ્ચેનો એક વિસ્તાર છે જે પાંચાળ પ્રદેશ તરીકે પણ ઓળખાય છે. ગુજરાતની અંદર ખૂબ ઐતિહાસિક વિસ્તાર છે અને આ સંપૂર્ણ વિસ્તાર ખનિજ તત્વોથી ભરપૂર સમૃદ્ધ છે. પરંતુ દુર્ભાગ્ય એ છે કે આ ભરપૂર સમૃદ્ધ ખનિજ વિસ્તારોથી જે વિસ્તાર છે એનો લાભ, કાયદેસરનો લાભ જે ગુજરાતની જનતાને મળવો જોઈએ અથવા તે વિસ્તારમાં રહેતા લોકોને મળવો જોઈએ, એનો લાભ એ વિસ્તારના લોકોને મળતો નથી. પરંતુ ગેરકાયદેસર રીતે જે ખનન માફિયાઓ છે એ વર્ષોથી એ લોકો પોતાનો ધંધો જબરજસ્ત રીતે ચલાવી રહ્યા છે અને કહેવાય છે કે લગભગ એનું બે નંબરનું જે ધંધો છે એ સરેરાશ વર્ષે એકાદ હજાર કરોડ કરતાં પણ વધી જાય એવડો મોટો આ વિસ્તાર છે. અને તેમાં કઈ રીતે આખું આ ગેરકાયદેસર ખનન થાય છે. હમણાં જ આ વિસ્તારની અંદર ત્રણ કમનસીબ એ મજૂરોના મૃત્યુ થયા અને મૃત્યુ થયા એની પાછ એની અંદર ભારતીય જનતા પાર્ટીના Muli તાલુકાની જે તાલુકા પંચાયત છે અને કારોબારી ચેરમેનનું પણ નામ એફઆઈઆરની અંદર આવ્યું છે અને એક ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્ય છે, એ સદસ્યના પતિદેવનું પણ નામ આની આ એફઆઈઆરની અંદર આવ્યું છે. લોકમુખે ચર્ચાથી વાયકાઓ મુજબ પ્રમાણે મોટે ભાગે છેલ્લા ત્રીસ વર્ષથી તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાના કારણે ઠેઠ નીચેથી લઈને ઉપર સુધી એ બધા જ અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ સુધી આ હપ્તાઓનું નેટવર્ક, આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિના પૈસા કરોડો રૂપિયાની જે હેરફેર છે એ થઈ રહી છે એવું જનસામાન્ય મુખે ચર્ચાઈ રહ્યું છે. અને જ્યારે ત્રણ હતભાગી બદનસીબ જે લોકોના મૃત્યુ થયા છે હમણાં જ, એ લોકોના પરિવારને સાંત્વના આપવા માટે આજે હું અને અમારી સાથે અમારા માન્ય ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, સાથે અમારા Muli તાલુકાના વરિષ્ઠ અગ્રણી અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ એવા પ્રદ્યુમનસિંહજી, સાથે અમારા સ્થાનિક આગેવાનો અમારા જયસુખભાઈ છે, બીજા અમે લોકો સાથે અમે લોકો એ પરિવારની મુલાકાતે કહેતા ત્યારે મને સ્વાભાવિક થયું કે આ ખનન કાર્યવાહી કેવી રીતે થાય છે, કેવી રીતે કેવા કેવી રીતે કેવી એની ખાણો હોય છે, શું શું હોય છે, એની જાત તપાસ મારે કરવી હતી. અને આજે એટલા માટે મેં એક એવી એવી ખાણની પણ મુલાકાત લીધી, એ મારે આપને સૌને બતાવી છે. પણ આપ સૌને મારે કહેવું છે, this is my part one, આ મારો ભાગ એક છે. આની પછીનો ભાગ બે હું ટૂંક સમયમાં આપને બતાવીશ કે વર્ષો પહેલાં તમે લોકોએ પેલું કાલા પત્થર પિક્ચર જોયું હશે અમિતાભ બચ્ચનનું, જબરજસ્ત હિટ પિક્ચર હતું. અને કઈ રીતે અંદર એ લોકો બધા ખાણ મજૂરો અંદર ઉતરે છે અને અંદર ઉતરીને કઈ રીતે એ લોકો ખાણ કામ કરે છે અને કઈ રીતે કોલસો નિકા કાઢે છે, એની આખી વાત એ કાલા પત્થર પિક્ચરમાં બતાવવામાં આવી હતી. પણ એ કાલા પત્થર પિક્ચરને ક્યાંય આંટી મારે ને એવો વિસ્તાર આ Than, Chotila અને Muli વિસ્તારનો જે પાંચાળ પ્રદેશ છે, એ વિસ્તાર છે અને એનો ભાગ બે પણ હું આવનાર સમયની અંદર આપની સમક્ષ રજૂ કરીશ. હું પ્રયત્ન કરીશ કે હું આપ સૌને ઘણું બધી વસ્તુ બતાવું, પરંતુ હાલ મેં આજે જે વસ્તુ જોઈ છે હું તમને બતાવવા માંગુ છું. આપ જરા જોશો અને આપની આંખો પણ ચકિત થઈ જશે કે કઈ રીતે આખું ગેરકાનૂની કામ ચાલે છે, કઈ રીતે આખું ગેરકાનૂની સામ્રાજ્ય ચાલે છે અને કઈ રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ લોકોને મૂર્ખ બનાવી રહી છે, કઈ રીતે અધિકારીઓ એ માલદાર થઈ રહ્યા છે, કઈ રીતે આખે આખું આ ગેરકાનૂની ખનનનું સામ્રાજ્ય ફલું ફૂલ્યું છે અને એની અંદર નિર્દોષ ગરીબ લોકોના મૃત્યુ થાય છે અને ત્યારે મૃત્યુ થાય ત્યારે પણ કશું જ થતું નથી, માત્ર લીપાપોથી થાય. અને હમણાં પણ મને જે આ કેસમાં સમાચાર મળે છે પ્રમાણે ફરિયાદીઓને સમજાવી સમજાવીને, લોભ લાલચો આપીને, ધમકીઓ આપીને એ લોકોને ડીએસપી પાસે લઈ જવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અને કઈ રીતે કેસ પાછો ખેંચવામાં આવે, કઈ રીતે નામ બદલાવી દેવામાં આવે, આ આ આ જે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓનું નામ કઈ રીતે કમી થાય, કઈ રીતે તપાસ રફે દફે થાય એના પ્રયત્નો પૂરજોશમાં ચાલી રહ્યા છે. અને કદાચ પીડિત પરિવારના પરિજનોને કદાચ બે પાંચ લાખ રૂપિયા ઓફ the record, કાયદેસરના નહીં, સરકાર આપે છે નહીં, ઓફ the record એ લોકોને આપી દેવામાં આવે અને કેસ આવનાર સમયમાં રફે દફે થઈ જાય અને વળી પાછી ટીવીની અંદર ચર્ચાઓ ચાલે. મૃદુ મુખ્યમંત્રીની, સરળ મુખ્યમંત્રીની, ભારતીય જનતા પાર્ટીના મહાન નેતા મોદી સાહેબની ચર્ચાઓ આપણે વારંવાર સાંભળતા રહીશું. જરા તમે આ આજના જે મેં ખાણ હું જે જાતે જઈને જોયું છું એના દર્શન આપ પણ કરો. આજે આજે આપણે આવ્યા છીએ, હું અહીંયા આવ્યો છું. આ છે Muli Than વિસ્તારનો પંચાળ વિસ્તાર કહેવાય છે આને. અને પંચાળ વિસ્તારની અંદર આ પ્રકારના ગેરકાયદેસર જે કોલસાનું ખનન થાય છે એવી એક જગ્યા ઉપર આવ્યો છું. આ તમે સામે જુઓ છો ને, કેરિયું કહેવાય છે. અને આજે તમને રૂબરૂ હું બતાવીશ કે કેવી પ્રકારે ખાણનું આ કેવી ખાણો હોય છે, કઈ પ્રકાર આવા સેંકડો અહીંયા છે ફરતા. અને એવડું મોટું અહીં જાસૂસી નેટવર્ક ચાલે છે કે ઠેક ઠેકાણે આજે મારી ગાડી આવી છે તો આખા વિસ્તારના લોકોને ખબર હશે કે અહીંયા કોઈ વ્યક્તિ ગયા છે અત્યારે. અને હમણાં કદાચ આ બધી રિસ્કી જગ્યા છે, ખૂબ આ જોખમવાળી જગ્યા છે, અહીંયા કંઈ પણ આપણા ઉપર થઈ શકે છે. આ એવી રિસ્કી જગ્યા છે ને અહીંયા આ પ્રકારે ગેરકાયદેસર ખાણનું કામ થઈ રહ્યું છે. હું તમને હમણાં બતાવું છું કે કેવા કેવા ખાડા હોય છે. આ એક પ્રકારનો ખાણ છે અને તમને જોઈ નવાઈ લાગશે કે અહીંયાથી આ એક નાનકડો કૂવો છે અને એક નાના કૂવામાંથી રોજના લગભગ પચાસથી સો ટન આ પ્રકારનો કોલસો હમણાં તમે જોયો. અને ત્યાં અંદર જવું નજીક છે, પણ અહીંયા એક આ રાંઢું બાંધેલું છે, હું પકડીને અંદર જવાનો પ્રયત્ન કરું છું, તમે જરા જોઈ શકો.
બહુ નજીક ન જતા.
હું મારા મિત્રને કહીશ કે અંદર કૂવો બતાવશે. અને આ કૂવામાંથી આવી રીતે કોલસો કાઢવામાં આવે છે. અહીં અંદર માણસ આની અંદર ઉતરે આની અંદર માણસ ઉતરે અને માણસ પોતે ચેન કપ્પો હોય, એક પ્રકારની ક્રેન હોય, એમાંથી માણસ ઉતરે અને આની અંદર આ આખા વિસ્તારની અંદર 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 અનેક નાની નાની કેનાલો મોટી બનેલી છે. અંદર તમારે ટ્રેક્ટર પણ ચાલી શકે. આ જમીનની અંદર વન, આ નીચે બધું ફરતું સેંકડો કિલોમીટર વિસ્તારની અંદર આ કુવા આવી રીતે બનેલા છે અને આ ખુલ્લેઆમ વર્ષોથી કામ થઈ રહ્યું છે. આ તમે જુઓ છો એ આ રસ્તા છે અને આ રસ્તાને બાંધી અને નીચે ઉતારવામાં આવે છે. કુવાની અંદર આખો નીચે ઉતરે અને આ ચરખી છે, આ ચરખી કહેવાય ને. આ ચરખીના માધ્યમથી એ કુવાની અંદર ઉતારવામાં આવે. કુવામાં આપણે ઉતરીએ પછી ટ્રેક્ટર વડે બાંધી, ઘણી વખત ટ્રેક્ટર વડે બાંધાય અને એને ટ્રેક્ટરથી ખેંચીને એને બહાર કાઢે, ટ્રેક્ટરથી કાઢીને અંદર લઈ જાય. આ પ્રકારનું આ ચરખીનું કામ છે અહીંયા. આ છેલ્લા હમણાં થોડા દિવસ પહેલા જે ત્રણ લોકોના મૃત્યુ થયા એના કારણે બધા લોકો અત્યારે છોડીને અત્યારે ટેમ્પરરી બંધ છે આ બધું કામ. પણ બે ત્રણ દિવસમાં બધું થોડું સમેટાઈ જશે એટલે આખો વિસ્તાર ધમધમતો હશે. અને જોવા જેવી વાત એ છે કે અહીંયા પહોંચવા સુધીના રસ્તાઓ એ ઈરાદાપૂર્વક છેલ્લા વીસ પચીસ ત્રીસ વર્ષથી ક્યારે બનાવવામાં આવતા જ નથી. જો એ રસ્તાઓ બની જાય તો પોલીસની ગાડી જલ્દી આવી શકે, ખાણ ખનીજની ગાડી પણ આવી શકે. અહીંયા સિઝનમાં તમારે આવવું હોય તો હેલિકોપ્ટર સિવાય તમારે લેન્ડ થવું પડે હેલિકોપ્ટર લઈને, અને કોઈને તમે કીધા વગર આવો તો જ તમે અહીંયા આવી શકો. બાકી તમે અહીંયા આવીને જાતે આવીને ક્યારે જોઈ શકો નહીં કોઈ વસ્તુ. આ છે કોલસાનું કાળું કામ. પેલું પિક્ચર જોયું છે ને અમિતાભ બચ્ચનનું કાલા પત્થર? એ કાલા પત્થર તો પિક્ચર હતું, આ કાલા પથ્થરને આંટી મારે એવું પિક્ચર અહીંયા છે. ક્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારને આ ગેરકાયદેસર કામ દેખાણું નથી અને ક્યારે આ લોકોએ પકડવાનો પ્રયત્ન પણ કરતા નથી. છેલ્લા પાંચ દસ પંદર વર્ષનો ઇતિહાસ જોઈએ તો અહીં લગભગ સો બસો લોકોના મૃત્યુ થયા હશે અંદર. તેમ છતાં પણ ક્યારેય કોઈ સરકાર જોતી નથી. વારંવાર બે ત્રણ લોકો મરે ત્યારે લોકો લીપાપોથી કરતા હોય છે અને પછી કેસ પાછો ખેંચાવાના અત્યારે તંત્ર મહેનત કરી જ રહી છે. હમણાં ત્રણ માણસોના મૃત્યુ થયા એના માટેના લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને કદાચ કેસ પાછો ખેંચાઈ જશે. મરનાર માણસો અજ્ઞાન હતા, માનસિક બીમાર હતા, આવા બધા કારણો આવશે અને છેલ્લે કેસ રફે દફે થઈ જશે. કારણ કે એફઆઈઆરની અંદર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓના નામ છે.
તાલુકા પંચાયતના કારોબારી ચેરમેનનું નામ છે, જિલ્લા પંચાયતના સદસ્યના પતિશ્રી છે, પતિદેવ છે, એવા બધા લોકોના નામ છે આની અંદર. અને ત્યારે આખું ભારતીય જનતા પાર્ટીનું તંત્ર અત્યારે ગુનેગારોને બચાવવા માટે આકાશ પાતળ એક કરી રહ્યું છે. આજે અમે અત્યારે એક પીડિત પરિવારના ઘેર જઈ રહ્યા છીએ, પણ અમને અત્યારે સમાચાર મળ્યા છે કે પીડિત પરિવારના લોકોના આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો ઉઠાવીને બીજી જગ્યાએ લઈ ગયા છે, જેથી કરીને અમે લોકો એને મળી ના શકીએ.